મેઘરાજા રાજ્યમાં ધમાકેદાર પધરામણી કરી રહ્યા છે અને શરૂઆતથી જ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે છોટાઉદેપુરના bodeli નજીકથી પસાર થતી ઓરસંગ નદી પરના બ્રિજની હાલત બિસ્માર બની છે. હજારોની સંખ્યામાં રોજ રાહદારીઓ અહીં પસાર થતા હોય છે. બ્રિજ પર ઠેર ઠેર ખાડા પડ્યા છે, અસંખ્ય તિરાડો પડી ગઈ છે. ત્યારે લોકો જીવના જોખમે અહીંથી પસાર થાય છે અને bodeli વેપારી મથક હોવાથી મોટી સંખ્યામાં લોકો અહીંથી પસાર થતા હોય છે. કોઈ મોટી હોનારત અહીં સર્જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. તેથી લોકો સમયસર બ્રિજનું સમારકામ કરવા અથવા અન્ય કોઈ માર્ગનો વિકલ્પ આપવા માંગ કરી રહ્યા છે.
કેટલા વર્ષોથી આવવાનું છે, અડધો પુલ નવો છે અને અડધો પુલ જૂનો છે. અને આ રિપેરિંગ કરી કરીને લોકો બહુ હેરાન થાય છે અહીંયા પબ્લિકને લીધે. અને કોઈક કદાચ કંઈક અકસ્માત થશે, કોઈક મરશે ત્યારે કંઈક આ પુલનું કંઈ નિરાકરણ આવશે, ત્યાં સુધી નિરાકરણ આવે નહીં.
ને પબ્લિક દુઃખી કેટલી થાય? પેલો પાછળથી આ ભાઈ ઠોકાઈ જાય હમણાં. ખાડાની અંદર વ્હીલ ફસાયું, આ લોકોએ ધક્કા માર્યો તો ગાડી બહાર જ નીકળી ગઈ. અને ટ્રાફિક જોવો તમે, કેટલો પબ્લિક દુઃખી થાય. આ જલ્દી બને તો મહેરબાની, લોકો દુઃખી થતા મટી જાય.
હવે આ બ્રિજની ઉપર એનું સ્ટીલ પણ દેખાય છે, એના સળિયા પણ નીકળી ગયા છે અને નીચેથી પિલ્લર પણ છૂટા થઈ ગયા છે. અને બ્રિજની ઉપર એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે આ બ્રિજ ગમે ત્યારે તૂટી શકે એવું એવી પરિસ્થિતિ છે.
ઓવર ટ્રાફિક છે
અને ઓવર ટ્રાફિક ને પચાસ પચાસ ટન ભરેલી રેતીની ગાડીઓ અહીંયાથી નીકળે છે. હવે આ ગમે ત્યારે તૂટી જાય એવી પોઝિશન છે.
દેશકાળ ખરાબ ચાલી રહ્યો છે, જ્યાં ને ત્યાં હોનારતો થાય છે, મોટી જાનહાનિ થાય છે. માટે મારી સરકારને વિનંતી છે, આ બ્રિજનો કોઈક વિકલ્પ ઊભો કરવામાં આવે, નવીન બ્રિજ બનાવવામાં આવે. આ બ્રિજનો હવે રિપેરિંગની કોઈ જરૂર નથી, આ બ્રિજ જર્જરિત થયેલો છે.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી છે. ઓરસંગ નદી ઉપરના જે બ્રિજ જે આવેલા છે તે તમામ બ્રિજો જર્જરિત હાલતમાં છે. તેમાંનો આ એક બ્રિજ આપણે તસવીર બતાવવા માંગીશું. બોડેલીમાંથી પસાર થતી જે આ ઓરસંગ નદી છે તેની ઉપરનો જે બ્રિજ છે, વર્ષો જૂનો જર્જરિત બ્રિજ જે છે તેની ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. તેના જ કારણે આપ જોઈ શકો છો કે રાહદારીઓને કેટલી મુશ્કેલી નડી રહી છે. આપણે તસવીર બતાવવા માંગીશું, આ જે રાહદારીઓ છે રોંગ સાઈડથી જઈ રહ્યા છે, જે ખાડો છે તેને ટાળી રહ્યા છે, એટલે ચોક્કસથી એક એક્સિડન્ટનો ભય રહ્યો છે. ખાસ કરીને આપ જોઈ શકો છો કે આ લોખંડની એંગલ પણ બહાર આવી ચૂકી છે. ક્યારે આ બ્રિજ ધરાશય થઈ જાય તેનું નક્કી નહીં. તમામ જે રાહદારીઓ છે તે મુશ્કેલી વેઠી રહ્યા છે. આમ તો આ જે બ્રિજ જે છે તે ઓગણીસો ને બાણું એકાણુંમાં આજે પડી ગયો હતો, તૂટી ગયો હતો, બે ભાગમાં વેચાઈ ગયો હતો. તેના જ કારણે ઘણી મુશ્કેલીઓ નડી હતી, ઘણી કેટલાક લોકોનો જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો હતો. ફરી જ્યારે આ જે બ્રિજ જે છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે, મોટા ખાડા જે પડી રહ્યા છે, આપ જોઈ શકો છો એટલો મોટો જે ખાડો છે કે આ બે ભાગમાં વેચાઈ જાય, આ બ્રિજ ધરાશાય થઈ જાય તેવી પરિસ્થિતિ હાલ તો જોવા મળી રહી છે. આમ તો આ વિસ્તારના લોકો પણ રજૂઆત કરે છે કે આ જે બ્રિજ જે છે વર્ષો જૂનો છે, જર્જરિત છે, તેનું સમારકામ કરવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ દેખરેખ કરવામાં આવતી નથી, જેના જ કારણે આજે આ બ્રિજ જે છે તેની પરિસ્થિતિનું આ નિર્માણ થયું છે. હવે તંત્ર દોડતું થાય અને આજે ખાડા પડ્યા છે તેને પૂરવામાં આવે તો જ આજે આજે રાહદારીઓની જે મુશ્કેલી જે નડી રહી છે તે દૂર થાય. Gujarati, Chhota Udepur.